ગારિયાધાર વોર્ડ નંબર 3માં પીવાના પાણીને લઈ લોકો તોબા પોકારી ઉઠ્યા છે, જ્યારે વોર્ડ નંબર 2માં રોડ પર પાણીની રેલમછેલ જોવા મળી. ગારિયાધાર વોર્ડ 2માં પીવાના પાણીનો ખુલ્લેઆમ બગાડ નજરે ચડ્યું. નગરપાલિકાના ડેલા સુધી પાણી રોડે વહેતું જોવા મળ્યું. ત્યારે જો વાત કરીએ તો વોર્ડ નંબર 3માં પાણી માટે સ્થાનિકો હાહાકાર પોકારી ઉઠ્યા. ત્યારે સ્થાનિક ઓપરેટર આસિફ ફરડિયા દ્વારા ધારાસભ્યને કહી પાણીના ટાંકાની વ્યવસ્થા કરાવવામાં આવી. એક બાજુ નગરપાલિકા ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. તે માર્ગ પર હાઈસ્કૂલ પણ આવેલી છે, વિદ્યાર્થીઓને પણ હાલાકી થઈ રહી છે. જો વાત કરવામાં આવે તો વિડીયોમાં જોઈ શકો છો કે નગરપાલિકાના પ્રમુખના પતિદેવ પણ ચાલી આવ્યા છે, પરંતુ તંત્ર ઘોર નિંદ્રામાં ઊંઘી રહ્યું છે. હવે જોવું એ રહ્યું કે તંત્ર ગારિયાધારમાં પક્ષપાત કરશે કે પછી લોકોને એક સરખા રાખશે. અશ્વિન કણસાગરા સાથે હનીફ બિલખિયા, GA News, Gariyadhar.
ની અંદર પાણી કેવું
આ 9 દિવસ થયા, હજી પાણી વગરના સેવી, પાણી મળતું નથી અમને. ને એમ કે 3 દી અને 4 દી પાણી આપી, તો આમાં પાણી તમે અમારા ઘરમાં આવીને જોઈ જાઓ કે કેવું પાણી છે.
2 નંબરની વોર્ડની અંદર પાણી ખુલ્લેઆમ પાણી જાય છે.
બે નંબરના વોર્ડમાં આખા રોડ પાછળ પલ્લી ગયા છે. ન્યા છે ને અહીંયા જોવા કોઈ નથી આવતું, કેટલા દી પાણી આવે છે.
મેં 5 થી 7 વાર તો લેખિત રજૂઆત કરેલી છે અને વારંવાર ચીફ ઓફિસર સાહેબને મેં ફોન કર્યા, ફોન ઉપાડીને કોઈ જાતનો જવાબ નથી આપતા. આ કરાવવું છે, બસ એટલો જ જવાબ મળે છે, બીજું કોઈ મળતું નથી. સતત રોડ ઉપર પાણી જાય છે, ત્યાં પાણીની રેલમ સેલમ છે અને અહીંયા પીવા માટે પાણી નથી. ઓલા હાજાણીમાં હાલી નથી શકતા, એ પોતે પાણી ભરવા ઉતર્યા છે, એને બહાર નીકળવું પડ્યું હાજાણી માટે.
દેખાડો આચાણીમાં જો.
આપ જોઈ રહ્યા છો, વોર્ડ નંબર 2માં અમે આવી રહ્યા છીએ. ત્યાં પાણીની સમસ્યા ગારિયાધારની અંદર એક તો પીવા માટે પાણીની સમસ્યા લોકોને હોય છે અને આ ગારિયાધારમાં બે ફાર્મ પાણી વેડફાઈ રહ્યું છે. કેમેરામેનને કહીશ કે કેમેરામેન બતાવે કે પાણીની સમસ્યા શું છે. અને આપ જોઈ રહ્યા છો કે પાણી અહીંયા પીવા લોકોને ફાફા પડી રહ્યા છે, જ્યારે વોર્ડ નંબર 3માં અને ત્યાંના સ્થાનિકો પાણી માટે હાહાકાર પુકારી ઉઠ્યા છે. પાણીના સ્થાનિકોને આપણે પૂછીશું કે શું સમસ્યા છે. તો આપ સમસ્યા સાહેબ જણાવશો, શું સમસ્યા છે આ પાણી વિશે?
એટલે ગટરનું પાણી આવે છે, બધું ગટર ઉભરાય ઉભરાય અને અહીંયા હાલવામાં ગટરના પાણીમાં હાલવું પડે છે.
તમે શું શું રજૂઆત કરી છે?
નગરપાલિકા આંધળી બેરી થઈ ગઈ છે, એને નથી. મારા વોર્ડના માણસો પાણી વગરના, પીવાના પાણી નથી, એ પોઝિશનમાં છે, એ એને દેખાતી નથી. ના વોર્ડ નંબર 2 જે પ્યોર એ લોકોના માનીતા પક્ષનું આવ્યું છે, એટલે પીવાના પાણીની આ રેલમ સેલમ છે, કોઈ પીવા વાળું નથી. અને મારા વિસ્તારમાં પીવાના પાણીના ફાફા છે.
વાર થાય જ છે, પાણી ભરાય છે નળ આવે એટલે.
નળ આવે એટલે આની આ સ્થિતિ થઈ છે. તમે નગરપાલિકામાં રજૂઆત કરી છે કે નથી કરી?
હા, નગરપાલિકાને ખબર જ છે આ પાણી ઢોળાય છે.
નગરપાલિકા સુધી આપણે જોઈ રહ્યા છીએ, નગરપાલિકા સુધી એમનો રસ્તો પહોંચે છે અને નગરપાલિકા સુધી પાણી જઈ રહ્યું છે. તો હું ગારિયાધારને નગરપાલિકાને માત્ર એટલું જ કહીશ કે આ લેખ વહેલી તકે.